Dhordo છે, સાપુતારા છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી છે. તમારો મૂળ હાર્દ પ્રશ્ન પૂછવાનો આ છે. જરૂરિયાતોને અનુલક્ષીને, ગુજરાતના હિતને ધ્યાનમાં રાખીને, પ્રજાના હિતને ધ્યાનમાં રાખીને આપણે નિર્ણય લઈશું.
ગાંધીનગરના ગિફ્ટ સિટી બાદ શું રાજ્ય સરકાર ગુજરાતના અન્ય કેટલાક વિસ્તારમાં પણ દારૂ પીવાની છૂટ આપશે? જ્યારથી ગિફ્ટ સિટીમાં દારૂબંધીમાં શરતી છૂટ અપાઈ છે ત્યારથી આ સવાલ પૂછાઈ રહ્યો છે. ગિફ્ટ સિટીમાંથી દારૂબંધી ઉઠાવવાના નિર્ણયને કેટલાક લોકો વખાણી રહ્યા છે તો કેટલાક લોકો ટીકા પણ કરી રહ્યા છે. વ્યાપકપણે એક વિષય એવો છેડાયો છે કે રાજ્યના પ્રવાસન સ્થળો પર પણ શું સરકાર દારૂબંધીમાં છૂટછાટ આપવાનું વિચારી રહી છે? રાજ્યના પ્રવક્તા ઋષિકેશ પટેલે આ મુદ્દે જવાબ આપ્યો.
જે બીજા વિષયો છે કે દારૂબંધી બીજા વિસ્તારોમાં તમે છૂટી કરશો કે નહીં, ધોરડો છે, સાપુતારા છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, તમારો મૂળ હાર્દ પ્રશ્ન પૂછવાનો આ છે. પરંતુ સરકારે જે રીતે આ નિર્ણય કર્યો એ સમય જતા જરૂરિયાતોને અનુલક્ષીને, ગુજરાતના હિતને ધ્યાનમાં રાખીને, પ્રજાના હિતને ધ્યાનમાં રાખીને આપણે નિર્ણય લઈશું. ગિફ્ટ સિટીની અંદર જે બાકીની એડવાઇઝરી જે જાહેર કરવાની છે એ ટૂંક સમયમાં એનું કામ ચાલુ છે. એના ઉપર ચર્ચા વિચારણાના અંતે સીએમ સાહેબની કક્ષાએ એ એડવાઇઝરી જાહેર થશે.
પ્રજાનું હિત કઈ બાબતમાં હશે, કેવી જરૂરિયાતોને સરકાર ધ્યાનમાં લેશે અને દારૂબંધી હટાવવા અંગે કેવો નિર્ણય લે એ તો સરકાર જ જાણે. મંત્રીના આ નિવેદનને લઈ સંકેત સમજવો કે ગોળ ગોળ જવાબ એ પણ સવાલ છે. જો કે સમય દરેક સવાલનો જવાબ આપી દેતો હોય છે, આથી આ બાબતે પણ સમયની જ પ્રતીક્ષા કરવાની રહેશે. ગિફ્ટ સિટી અંગે સરકારે નિર્ણય જાહેર કર્યો છે ત્યારે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા ખુલીને દારૂબંધી હટાવવાની માંગ કરી ચૂક્યા છે.
ગાંધીજી પછી સરદાર સાહેબનો વારો કાઢશે સરકાર એવું હું માનું છું. એકતાનગર નામ આપ્યું છે કે એટલે એસઓયુમાં નર્મદાના કિનારે એવું હું સરકારને આગ્રહ કરીશ કે ધીરે ધીરે બાય ઇન્સ્ટોલમેન્ટ, એકદમ ના ખોલે તો ગાંધીજી પછી સરદાર સાહેબનો વારો કાઢે. અને વાઇબ્રન્ટ નામ આપ્યું ત્યારે જરૂર મનમાં હશે કે વાઇબ્રન્ટ થવું જોઈએ ગુજરાતે, અત્યારે વાઇબ્રન્ટ જ છે બધે. એટલે મહાત્મા મંદિરમાં બી છૂટ આપો. લીલા હોટલમાં પીવાની લીલા થઈને આવે એનો મતલબ નહીં, ત્યાં જ્યાં વાઇબ્રન્ટ એકચ્યુઅલી સમિટ છે ત્યાં. પછી તમે ધોલેરા શહેર છે, ધડાબેટ, ધોલેરો કચ્છ, ગીરના સાસણ, એટલે હું જે બહુ વર્ષોથી આજની નીતિ નિષ્ફળ છે ને દારૂબંધી નીતિ હટાવીને સાયન્ટિફિક નવી સારી નીતિ, જેથી કરીને ગુજરાતનું યુવાધન બરબાદ ન થાય.
તો બીજી તરફ વિપક્ષ કોંગ્રેસ ગિફ્ટ સિટીમાં દારૂની શરતી છૂટછાટના નિર્ણયને વખોડી રહી છે. વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ પણ આ નિર્ણયને યુવાધનને બરબાદ કરનારો નિર્ણય ઠેરવ્યો.
ગાંધીજીના નામ પરથી ગાંધીનગર નામ પડ્યું, રાજ્યની પાટનગર, અને એની સરહદ પર ગિફ્ટ સિટીમાં ધંધા વેપારને આકર્ષવા માટે હવે દારૂની પરમિટો અપાશે, છૂટ અપાશે, ખુલ્લેઆમ દારૂ પીવાશે. એનાથી શું ઉદ્યોગો આવશે? એનાથી શું વધારે વેપાર થશે? ના, જે રીતે ખુલ્લેઆમ દારૂ, જુગાર, ડ્રગ્સથી યુવાધન બરબાદ થઈ રહ્યું છે, આવનારા દિવસોમાં લોકોની હિંમત ખુલશે ને આ બધી વધારે વધશે.